નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. સાબરકાંઠા તલોદથી તલોદ લાયન્સ ક્લબ ઓફ પદગ્રહણ સમારંભનું આયોજન કરવામાં આવ્યું. સાબરકાંઠા તલોદ ખાતે લાયન્સ ક્લબ ઓફ પદગ્રહણ સમારંભ આયોજન કરવામાં આવ્યું હતું. સર્વમંગલ નવા વર્ષની ટીમ તરીકે પ્રમુખ શ્રી હઠીસિંહ બી ઝાલા ને તેમના પદ ઉપર પ્રસ્થાપિત કરી સન્માન પાર્ટ ઓફ ડિસ્ટ્રિક્ટ ગવર્નર તરીકે લાયન્સ ક્લબ ઓફ તલોદ પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી. ભાવનાબેન ત્રિવેદી, past director governor, Pravinbhai R Patel, chairman, the Talod નાગરિક સહકારી બેંક લેખિતંગ, રાજ મયુરસિંહ બી ઝાલા, ડેપ્યુટી ઇજનેર, સિંચાઈ વિભાગ, ગાંધીનગર, રમીલાબેન ચાવડા, તલોદ નગરપાલિકા પ્રમુખ, જશવંતસિંહ બી ઝાલા, વેલફેર ઓફિસર, બીએસએનએલ નડિયાદ, જેબી પટેલ, ઉપપ્રમુખ, લાયન્સ ક્લબ. આ પ્રોગ્રામમાં ખૂબ જ મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો હાજર રહ્યા હતા. કાર્યક્રમ દિગંબર જૈન સમાજ વાડી, કૃષ્ણ મંદિર પાસે, તલોદ ખાતે રાખવામાં આવ્યો હતો. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ સ્વરૂચિ ભોજન પણ રાખવામાં આવ્યું હતું. Reporter Paresh Sharma, S D News Gujarati, Talod, Sabarkantha.